નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે એક એવો બેનનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે કે જેમને કંઈક સમસ્યા હતી તો શું સમસ્યા હતી બેન તમને સફેદ પાણીની સમસ્યા હતી કેટલા સમયથી હતી છ સાત વરસથી અને અત્યારે હાલમાં હવે અત્યારે છે કે નથી સારું થઈ ગયું એ શેનાથી સારું થઈ ગયું આ જે નેટસપ કંપનીની પ્રોડક્ટ છે જેમાં નેચરા મોર એક્ટિવ છે ઓરિજિનલ છે

અચ્છા આવું કેટલા વરસથી હતું છ સાત વરસથી અને એ સમસ્યા આપણે આ હેલ્થકેરની પ્રોડક્ટ જે નેટ્સઅપ કંપનીની છે એ વાપરી અને એનાથી રિઝલ્ટ મળી ગયું છે તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર